તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મારો ભાઈ સવાર સવારમાં મારા માટે દૂધ અને બિસ્કિટ, કારણ કે ગાઈસ તમને ખબર જ હશે કે મારી જોડે શું થયું છે, એટલે હું આપણે ફેસ નહીં બતાવું, હું મારા ભાઈને બતાવી બતાવી કરીશ હવે. તો ગોરી કરવાની છે ગાઈસ મારે 3 ટાઈમ, એટલે દૂધ ને બિસ્કિટ ખાઈ લઈએ, પછી મળીએ તમને. તો ચલો હવે આપણે આ 20 અને દૂધ, બિસ્કિટ ને દૂધ ખાઈ લઈએ. તો ગાઈસ ગોપાલ આવ્યો છે અને આજે મારી બાઈકે ગેરેજે મોકલી દઈએ, કારણ કે આ બધું ઠોકાઈને બધું પંખો નંખો ભાગી ગયું છે ગાઈસ. આ જુઓ, તો ગેરેજ આપી દઈએ, બધું કમ્પ્લીટ કરાવી દઈએ. ગોપાલ અને આ બાજુ છે હર્ષદ, એનો ભાઈ. ચાલુ તો કરે એકવાર. સ્ટેરિંગ આખું અડી જાય છે. હા કહો, પહેલાં નહોતું અડતું. હા જો
જોઈએ જ ખરા.
જોજો જોજો જોજો, કેવું કશું લાગે હાર્ડ બાર્ડ કશું?
હાર્ડ લાગે ભાઈ.
હા ના ફાવશે? ચલાવ્યો તો એકવાર ચલાવી તો
વાયરિંગ કશું નહીં થાય.
કઈ કશું નહીં થયું. આ ગવંડર કઈ પણ આ મોઢું કઈ પાછો ને.
વગરનો મેલી લાગે.
ચાલે, આપણે ટેડા માણસને લઈ જાય.
લે ફોન પકડ.
મોઢું કઈ પણ સ્ટેરિંગ કઈ પણ કીક મારસ મેલી જ દીધી, રજા જ આલી દીધી.
એ દાડાની પછી ચાલુ જ નહીં કરી હોય.
હા બધું ભાગી ગયું અહીંથી, આખું મય જતું રહ્યું. ના આ પંખો ભાગી ગયો છે.
તું આવું કે બીજા હર્ષદની બાઈક ઉપર પેલા ભાઈ
ના હું નહીં આવતો. હા હર્ષદની બાઈકે બી જવું, તારી બાઈકે નહીં બેવું. પાવો પડ ઉતાર ધીમે એક વાર તું જવા દે. તો આપણે અશોકના ગેરેજે બાઈક મૂકી દીધી છે, તો ચલો હવે ભાગીએ ઘરે. હવે ચાલો છોટા છોટા ચાલુ થઈ ગયા. આ કોણ છે? તો આપણે બપોરના 1 વાગે દાળ ભાત લઈને બેસી ગયા છે, તો ચલો ખાઈ લઈએ, પછી ગોરી પણ કરવાની છે. તો ગાઈસ આપણે ખાઈ બાઈને નવરા થઈ ગયા છે અને તમે મારો ફેસ જોઈ શકો છો. મેં વિચાર્યું કે મારો ફેસ ના બતાવ ના બતાવ, પણ હવે મારે વ્લોગિંગનું ચાલુ કરો ને એટલે ફેસ મેં બતાવી દીધો છે મારો. અને મારે બી તમને એટલું જ કહેવું છે કે વાર તહેવારે થોડુંક સાચવીને ચાલજો. આપણે ભલે સીધા જઈએ પણ સામેવાળો ગમે ત્યારે આપણને ઠોકી દે, એટલે આપણે બનતા સુધી વાર તહેવારે આપણે ઘરે રહેવું સેફ છે.
તો મને તો ખબર પડી ગઈ છે, એટલે હવે તમે બી સેફ રહેજો કે આમ આ અહીંયા આપણે ઓપરેશન કરાવ્યું છે, એટલે હવે આરામ કરવાનો છે થોડા દિવસ ઘરે. તો ચલો હવે ખાઈ લીધું છે મેં, હવે ખાઈને હવે ઊંઘું, થોડીક આરામ કરું. ગોરી તો કરી લીધી છે, પછી મળીએ તમને આગળ. હો શેઠ,
હા, બિગ ફેન આવી ગયા ભાઈ તમારા. તમારી હાલત બનાવી દીધી ભાઈ તમે.
અલા ઠોકાયેલો અલા, કઈ ગયેલો કઈ?
મેં કાલે પેલા ટીએનએમ જોયા હું. ચશ્મા બસમા પહેરતી એમ લાગે ને હીરો, એમ ચડ્ડો ટી શર્ટ એક જેવી. હજી ચાલુ નહીં થતા? નવમા મહિનાથી આઈટીઆઈ ચાલુ થયું. એવું ઓફલાઈન ફોર્મ ભરાય કે નહીં ભરાતા? ભરાશે. કોલેજ તો ઉતાર હોય તો તને ખબર પડે.
તો ગાઈસ સાંજ પડી ગઈ છે અને હવે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ધીરે ધીરે. આ બાજુ વરસાદ પડે છે અને આ બાજુ મારા સબસ્ક્રાઈબર હશે એ તો ઓળખતા હશે મને. કેવું ડાચું બતાય. હા એમ. અને આ છે ઋત્વિક સનિયો. હી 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 નોમ બોલ ને.
આ કાર્ય
કાઢું.
કાર્ય
વરસાદ કઈ પડે?
હે હેલ્પા જો તાર પાછળ જો.
વરસાદ કઈ પડે? છાંટા પડે.
આ નહીં પડતો વરસાદ છોટા છોટા.
અને છાંટા કે વરસાદ થોડી ના એવું તો આપડે તો ગરમી હોય.
હા એટલે ઓ I like it. તો ગાઈસ ચલ, તો ગાઈસ ચલો હવે થોડી વારમાં ઘરે જઈએ. સવારનો નયો નહીં નહીં ભાઈ કાઢીએ. ઓકે. અને આ બાજુ બીટો આવ્યો.
બાબાની એક વિકેટ પર નાખી.
બાબરની વિકેટ પડી ગઈ.
અમે પેલો આઉટ થઈ ગયો, હું એકલો રહ્યો. મારો આખો ટોટે પડ્યો, હું આખો હોઈ ગયો. હાથી આઉટ.
કબડ્ડી રમવા ગયેલા કે
કોણ
હવે
બાબર અને એન ટીમ વાળાને આઉટ કરી દીધા બે જણાને.
એક હંગાત.
મેં એકલો આ કર્યો કાઢે
આવ્યો વરસાદ?
એક જ હાથમાં
આપણે ઘેર શું બનાવીએ?
મેં આખો એમ એ બીત બચતો એટલે મેં આખો એમ
પાકે એવું બનાવીએ, પાકે એવું બનાવીએ.
હવે પાવભાજી બનાવીએ,
પાકે એવું
હવ
કઢી બનાવો કે
કઢી બનાવું. એ બધું પાકી જશે, ટેન્શન ના લે.
મઠું જ ના જોઈએ એમ વાગેલું. હે હું તમને મારસ. તો ગાઈસ વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે અમે બધા ઘરે આવી ગયા છે મારા પોતાના. કડું મેલ દે.
મૂકી દઈશ.
આ બાજુ કાર્ય દાદા ડોન,
મેં દોરે થઈ ગયું ગાઈસ.
અને આ બાજુ જાડીઓ, પેલી બાજુ મારો ભાઈ, અને આપણે ગાઈસ પોતે. હવે તમે મારું મોઢું જોઈ શકો છો. અહીં પટ્ટી મારેલી કરી નાખી છે આપણે. મળીએ ગાઈસ, ચલો થોડી વારમાં. આ પા બે જણા ઊભા થઈ ગયા.
જોતે લાવ તાર મોડું
હાથ કેટલો દરિયો થઈ ગયો.
મસ્ત છે.
અને હાલ દે.
તું હાલ.
તું હાલ, તું હાલ.
તું હાલ દે.
ના ના, તું હાલીશ તો મજા આવશે.
ના, તું હાલ દે.
હાલ કીધું ને, તાર માના હમ.
ના ના, એવું કહેવાથી.
અરે માના હમ હાલ્યા તો હાલ. તું હાલ દે, તાર માના હમ.
હું હાલ દઉં એનું બોલ.
હાલ દે.
ના, તું.
લીધું કે નહીં લા? ના લીધું. મળીએ ગાઈસ, મળીએ ગાઈસ. ચલો, હજુ મારે નાવાનું બાકી છે, નહીં તો એને ફ્રેશ થઈને મળું હવે તમને. ઓકે, તો સાંજના વાગ્યા છે 7:30 અને ભાઈ મારો કરે છે રસોઈયો છે. આપણે જીજાજી એમ કહેતા, રસોઈયો કઈ ગયો? હિતુનો ફોન આવ્યો હતો
રસોઈ ખીચડી બનાવે.
કે રસોઈયા ગાઈસ ખીચડી બનાવે છે. અને આ શું કરું છું? આ ભાતને દાળ ભેગું કરી નાખ્યું.
કરી જ દેવાનું ભેગું. દાળ ભાત તું ના પાડો એટલે હું ખાઈ જઈશ.
ઓકે, ખીચડી મસ્ત ઢીલી ઢીલી બનાવજે.
ખીચડી તું ખાઈ જાય. હવ હવ હવ.
ઓકે, અને વાળ બાળ કપાય કાલે.
શ્રાવણ ચાલે.
અલા કશું નહીં કાપી કાઢવાના અલા. અને આ બાજુ મારા ભાઈએ તો રઈનો વઘાર ચાલુ કરી દીધો છે. રઈ તતડી ગયેલા.
નહીં દાદા, પાણી થતું હતું.
એવું એવું છે. ઓકે, તો આ બાજુ મારા ભાઈ બનાવશે ખીચડી. આ બધો માલ તૈયાર કરી દીધો છે, શું કહેવાય. તો ચલો, સામગ્રી, સોરી માલ નહીં, સામગ્રી.
સામગ્રી કે માલ નહીં.
કેમ આવું દેખાય પણ માલ, ઓ સોરી, સામગ્રી. તો ગાઈસ ચલો, ભાઈ બનાવે છે આ બાજુ ખીચડી અને આપણે નહીં કાઢીએ ગાઈસ, નયા નથી તો નહીં તો એને મળીએ તમને આગળ. શું કેવું ઋત્વિક?
નહીં ના.
ઓય આવું ના, આ ગાઈસ વ્લોગમાં વધારે બોલે છે. મળીએ ગાઈસ, ચલો નહીં ધોઈને ફ્રેશ થઈને મળીએ તમને આગળ. તો ગાઈસ સાંજ પડી ગઈ છે અને આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તમે જોઈ શકો છો મારું મોઢું થોડુંક બગડી ગયું છે, મન 1-2 મહિનામાં થોડું કમ્પ્લીટ થઈ જશે આપણું ફેસ. તો ભાઈ મારા ભાઈ ખાય છે આ બાજુ દાળ ભાત અને મેં ખાઉં છું ખીચડી. તો ચલો, આ તો ડૉક્ટરે તો મને ના પાડી છે ભારે ઉંચકાઈને એવો ખોરાક નહીં ખાવાનો.
પચે ના આવ્યો, ઉચકાય ના નહીં, પાકી જાય એટલે.
હા, પચે ના આવ્યું છે ગાઈસ, પાકી જાય એટલે. હા, તો ચલો ખીચડી ખાઈ લઈએ અને મળીએ પછી. શું કેવું ઋતુ?
વાહ.
હા, તો ગાઈસ ચલો ખાઈ બાઈને ગોરી કરીને પછી મળીએ તમને આગળ. તો ફાઇનલી ગાઈસ રાત વાર પડી ગઈ છે, હવે સુવાની તૈયારી કરીએ છીએ. તો ચલો સુઈ જઈએ, મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ. અને આ બાજુ મારા ભાઈ, ગુડ નાઇટ,
ગુડ નાઇટ, જય માતાજી,
જય શ્રી રામ.
જય શ્રી રામ.